પાટણ જિલ્લામાં સિદ્ધપુર પંથકમાં કોંગ્રેસમાં ગાબડું. સરસ્વતી તાલુકામાં બસો જેટલા આગેવાનો ભાજપમાં જોડાયા છે. ગુજરાતમાં રાહુલ ગાંધીની યાત્રા ચાલી રહી છે તેવા સમયે જ કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, સાંસદ ભરતસિંહ ડાભીની ઉપસ્થિતિમાં કેસરીયો માહોલ રચાયો. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા સરપંચો અને ગ્રામજનોએ કેસરો ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર આપ્યો. પાટણ જિલ્લાના સિદ્ધપુર વિધાનસભા પંથકમાં કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. સરસ્વતી સિદ્ધપુર તાલુકા વિસ્તારમાં બસો જેટલા આગેવાનો, કાર્યકરો ભાજપમાં જોડાયા છે.
આજે આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે જ અમારા ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે અને એ પાર્ટીની અંદર અમારા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે કેન્દ્રમાં અને રાજ્યમાં, ભૂતકાળમાં રાજ્યમાં કામ કર્યું, દસ વર્ષ કેન્દ્રમાં રાજ કર્યું અને જે પ્રકારની સુહાસ સમગ્ર ગુજરાત અને દેશમાં જે પ્રમાણે જઈ રહી છે, લોકોના કામ થઈ રહ્યા છે, એ જોઈને આજે અમારા સંસદ સભ્ય ભરતસિંહ ડાભી સાહેબ, જેમને પાંચ વર્ષ બહુ સારું કામ કર્યું અને એટલા જ માટે એમને ફરીથી રિપીટ કરવામાં આવ્યા અને બધાનો સામૂહિકતા જોઈને લોકો આજે અઢીસોથી ત્રણસો જણા આજે જોડાયેલા છે. તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને પ્રમુખથી માંડીને દરેક ગામના સરપંચથી માંડીને આગેવાનોથી માંડીને કોંગ્રેસના મિત્રો જે જોડાયા છે એમને હું શુભકામના આપું છું, એટલા માટે કે તમે બધા લોકો જે વિકાસની ધરોહર કહેવાય એ વિકાસની ધરોહરમાં પોતાનું યોગદાન આપી શકાય તે રીતની એમની જે કાર્યપદ્ધતિ, એમનું જે મન હતું એમાં પાર્ટીમાં જોડાણા, એમને પણ આ તક મળશે અને સારું કામ કરી શકાશે. તમે હમણાં જોયું હશે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત વિકસિત યાત્રાની અંદર જે સત્તર યોજનાઓ છે અને ગુજરાત સરકારની જે અઠ્ઠાવીસ યોજનાઓ છે એ બધી યોજનાઓ કઈ રીતે પરિપૂર્ણ થાય એના માટે સો ટકા લક્ષ્ય રાખીને કાર્યકર મિત્રો, ગામડાઓ અને બધે જ રીતે જે કામ કર્યું છે એના કારણે ગરીબ માણસ કોઈ લાભાર્થી બાકી ના રહે એવું સરસ કામ જ્યારે થતું હોય ત્યાં ચોક્કસ લોકોને જોડાવાનું મન થાય. આજે જોડાણા છે. મારા સંસદ સભ્યશ્રીએ એમનો ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે અને આ ફેર ચોક્કસ જે પ્રકારે એમને કામ કર્યા છે પાંચ લાખથી વધારે વોટથી જીતશે એની અમને ખાતરી છે.
જયેશ મકવાણા, Divyang News, સિદ્ધપુર, પાટણ.